મુંબઈ તેમજ દેશના અન્ય રાજ્યોમાં પણ લોકપ્રિય એવા વડાપાવને મળ્યું વિશ્વની શ્રેષ્ઠ સેન્ડવિચોમાં ઓગણીસમું સ્થાન. નમસ્કાર, હું છું હિમાની, આપ જોઈ રહ્યા છો New Gujarati News. Vada pav માત્ર મહારાષ્ટ્ર જ નહીં, દેશના અન્ય રાજ્યોમાં પણ ખૂબ જ લોકપ્રિયતા ધરાવે છે. મુંબઈ એક એવું શહેર છે જેના માટે કહેવાય છે કે તે ક્યારેય સૂતું નથી અને જ્યાંના લોકો ઘડિયાળના કાંટે દોડતા રહે છે અને તેથી જ મુંબઈ શહેરનું સ્ટ્રીટ ફૂડ ખૂબ જ લોકપ્રિય છે અને શહેરની અડધી વસ્તીને ભૂખ લાગે ત્યારે તેઓ પોતાની ભૂખ ભાંગવા માટે ખુશીથી વડાપાવને પસંદ કરે છે. આ ખાદ્ય પદાર્થ માત્ર મહારાષ્ટ્ર જ નહીં બલકે દેશના અન્ય રાજ્યોમાં પણ ખૂબ જ લોકપ્રિય છે અને લોકો ખૂબ જ પ્રેમથી તેને આરોગે છે. આ ભારતીય વ્યંજન જે મુંબઈગરાઓ માટે મુખ્ય નાસ્તા સમાન છે, તેણે લોકોમાં ખૂબ લોકપ્રિયતા અને પ્રેમ સંપાદિત કર્યો છે. હવે વડાપાવને વિશ્વની શ્રેષ્ઠ સેન્ડવિચની યાદીમાં સ્થાન પ્રાપ્ત થયું છે. યાદીમાં વડાપાવને ચાર પોઈન્ટ ત્રણના રેટિંગ સાથે ઓગણીસમું સ્થાન પ્રાપ્ત થયું છે. વૈશ્વિક ટ્રાવેલ ગાઈડ ટેસ્ટ એટલાસે તાજેતરમાં જ વિશ્વની પચાસ શ્રેષ્ઠ સેન્ડવિચની યાદી જાહેર કરી છે. વડાપાવને ચાર પોઈન્ટ ત્રણના રેટિંગ સાથે ઓગણીસમું સ્થાન મળ્યું છે. વિયેતનામની બાન મી સેન્ડવિચ અને તુર્કીની તોમ્બિક ડોનર સેન્ડવિચ ચાર પોઈન્ટ છના રેટિંગ સાથે ટોચના સ્થાને છે. ટેસ્ટ એટલાસના જણાવ્યા અનુસાર લોકપ્રિય વ્યંજન વડાપાવની સૌપ્રથમવાર શોધ મુંબઈના સ્ટ્રીટ વેન્ડર અશોક વૈદ્યે ઓગણીસો સાઠ સિત્તેરના દાયકામાં કરી હતી. વૈદ મુંબઈના દાદર રેલવે સ્ટેશન નજીક દુકાન ચલાવતો હતો. વૈદ્યે ભૂખ્યા દાડિયા કામદારોની ભૂખ ભાંગવા અને તેમને પરવડી શકે તેવી ડિશ ઉપલબ્ધ કરાવવા માટે વડાપાવની શોધ કરી હતી. આવી જ લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જાણવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.